નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
સુત્રાપાડા તાલુકાના જીલેશ્વર તથા માધવરાય અને વાસાવડ શક્તિ કેન્દ્રના નવનિયુક્ત બુથ પ્રમુખોની વરણીમાં ગીર સોમનાથ જિલ્લાના ચૂંટણી અધિકારી સુરેશભાઈ ગોધાણી, તાલાલા વિધાનસભાના ધારાસભ્ય ભગવાનભાઈ બારડ, ગીર સોમનાથ જિલ્લા ભાજપ મહામંત્રી દિલીપભાઈ બારડ, જિલ્લાના સહ ચૂંટણી અધિકારી વજુભાઈ વાજા, ગીર સોમનાથ જિલ્લા પંચાયત ઉપપ્રમુખ રાજવીરસિંહ ઝાલા, જિલ્લા ભાજપ ઉપપ્રમુખ શૈલેન્દ્રસિંહ રાઠોડ, જિલ્લા ભાજપ મંત્રી બહાદુરસિંહ ગોહિલ, સુત્રાપાડા તાલુકા ભાજપ પ્રમુખ પ્રતાપસિંહ બારડ, સુત્રાપાડા તાલુકાના ગ્રામ્ય સહ ચૂંટણી અધિકારી ડીકે નિમાવત, શક્તિ કેન્દ્ર સહયોગી અશોકભાઈ રાઠોડ, ધર્મેશભાઈ પરમાર, પરેશભાઈ ઝાલા, વૈદ સૂર્યકાંત, ડોક્ટર બચુભાઈ મેર, તાલુકા સદસ્ય હમીરભાઈ વાઢિયા, પૂર્વ ચેરમેન જગદીશભાઈ બારડ તથા આમાં આવતા બુથ પ્રમુખોની સર્વાનુમતે વરણી કરવામાં આવી અને ઢોલ શરણાઈના સુર સાથે મહેમાનોનું સ્વાગત કરાયું. બુથ પ્રમુખોને સાફો બાંધી, ફુલહાર અને ખેસ પહેરાવી મોઢું મીઠું કરાવવામાં આવ્યું અને સન્માનિત કરાયા. આ કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં ભાજપના કાર્યકર ભાઈઓ બહેનોએ હાજરી આપી હતી.
ભારત માતા કે. આજે સુત્રાપાડા તાલુકાના ખાંભા ગામે માધવરાય શક્તિ કેન્દ્ર અને જીલેશ્વર શક્તિ કેન્દ્રના બુથ પ્રમુખોની સર્વાનુમતે જે વરણી કરવાની છે, એમની આજની આ બેઠકમાં ઉપસ્થિત બોટાદના જેમણે બે ટર્મ સુધી જિલ્લા ભાજપના પ્રમુખની જવાબદારી સંભાળી છે અને કુશળ કાર્યકર્તા, સનિષ્ઠ કાર્યકર્તા એવા મારા મિત્ર ભાઈ શ્રી સુરેશભાઈ ગોધાણી, આપણી સાથે અહીંયા ઉપસ્થિત આપણા વિસ્તારના જાગૃત ધારાસભ્યો, સખત દોડતા અને કોઈ પણ કાર્યક્રમ હોય તો એમાં ટાઈમસર હાજર રહે અને માર્ગદર્શન આપે એવા માનનીય ભગવાનભાઈ બારડ, જિલ્લા ભાજપના મહામંત્રી ભાઈ શ્રી દિલીપભાઈ બારડ, જિલ્લાના સહ ચૂંટણી અધિકારી ભાઈ શ્રી વજુભાઈ વાજા, આપણા પ્રાસલી જિલ્લા પંચાયત એટલે કે આપણી સીટના જિલ્લા પંચાયતના સદસ્ય અને જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ ભાઈ શ્રી રાજવીરસિંહભાઈ ઝાલા, આપણા સુત્રાપાડાના આ સંગઠન પર્વના જેમને જવાબદારી સોંપી છે એવા ડીકે નકુમભાઈ, અમારે જિલ્લાની ટીમમાં મારી સાથે સદસ્ય જિલ્લા ભાજપના મંત્રી ભાઈ શ્રી બહાદુરસિંહભાઈ, અમારી તાલુકા પંચાયતના પૂર્વ કારોબારીના ચેરમેન ભાઈ શ્રી અમીરભાઈ વાડિયા, એવા જ બીજા પૂર્વ કારોબારીના ચેરમેન ભાઈ શ્રી જગદીશભાઈ બારડ, અમારા ગામના પૂર્વ સરપંચ ભાઈ શ્રી મેસુરભાઈ, અમારા ગામના પ્રથમ નાગરિક એવા સરપંચ ભાઈ શ્રી સંજયભાઈ, અમારા પૂર્વ સરપંચ ભાઈ શ્રી અશોકભાઈ, ઉપસ્થિત સૌ સનિષ્ઠ કાર્યકર્તા મિત્રો તેમજ બહેનો. મિત્રો, આપણે સૌને ખ્યાલ છે કે અત્યારે સારા એ ગુજરાતની અંદર સંગઠન પર્વની કામગીરી ચાલુ છે. આ કામગીરીમાં આપણે પ્રાથમિક સભ્યની જે નોંધણી કરવાની હતી અને ત્યારે આપણને પ્રદેશમાંથી, જિલ્લામાંથી, મંડળમાંથી જે માર્ગદર્શન મળતું કે ભાઈ તમારે આ નંબરમાં મિસ કોલ મારે અને સામેથી ઓટીપી લઈને આપણે સભ્ય બનાવવાના છે, ત્યારે બધાને એમ લાગતું કે આ કામગીરી અઘરી છે, આ ન થઈ શકે, આ કે કઈ રીતે કરવી કે. પરંતુ મિત્રો, હું તમને એ વાતની યાદ અપાવું છું કે ગીર સોમનાથ જિલ્લાના એક એક કાર્યકર્તાએ જનૂનથી કામ કરે અને બે લાખ અને દસ હજાર પ્રાથમિક સભ્યો ઓટીપી થી મેળવી ઓટીપી મેળવી અને પ્રાથમિક સભ્યો આપ સૌએ બનાવ્યા છે. આપ સૌને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું. એ પછી મિત્રો, સક્રિય સભ્યની વાત આવી કે જેમણે પ્રાથમિક સભ્ય સો બનાવ્યા હોય તેઓ સક્રિય સભ્ય બની શકે. તો એવા કેટલાય કાર્યકર્તા હતા. ઘણી વખત એમ થતું કે ભાઈ આ કામ અઘરું છે, અઘરું છે, છતાં પણ આપ સૌના સાથ અને સહકારથી સક્રિય સભ્યોની કામગીરી પણ આપણે આપણા જિલ્લામાં, આપણા મંડળમાં, આપણા શક્તિ કેન્દ્રોમાં આપણે પૂરી કરી છે. મિત્રો, હવે આપ સૌ જાણો છો, વર્ષોથી આપણે જનતા ભારતીય જનતા પાર્ટીમાં કામ કરીએ છીએ કે ભારતીય જનતા પાર્ટીની અંદર ક્યારે સંગઠનની અંદર ચૂંટણી હોતી નથી. આપણું જે બૂથોનું, મંડળનું, જિલ્લાનું કે પ્રદેશનું જે ગઠન થાય છે એ સર્વાનુમતે થાય છે. અને એના માટે અત્યારે જે તબક્કો ચાલી રહ્યો છે સંગઠન પર્વમાં, એ બૂથ સમિતિઓ બનાવવાનો છે.
આપણે દર વખતે જે બુથ સમિતિ ઓફલાઈન બનાવતા અને બુથ સમિતિની અંદર આપણે નામો લખી નાખતા. આ વખતે એવું નથી. આ વખતે પાર્ટીએ પ્રદેશે સૂચના આપી, જિલ્લાએ આપી, મંડળે આપી કે ભાઈ ચૂંટણી માટેના તમારે એજન્ડા કાઢવા પડે, એના ફોર્મ ભરવા પડે, એમાં પચાસ લોકોના નામ જોડવા પડે અને એજન્ડા કાઢ્યા આપણે. એ પછી બધા ઠરાવો કર્યા. એ ઠરાવો પૂરા થયા પછી આપણે આજે માધવરાય શક્તિ કેન્દ્ર અને જીલેશ્વર શક્તિ કેન્દ્રની અંદર આપણે બુથ સમિતિના પ્રમુખોનું ગઠન કરવા જઈ રહ્યા છીએ. મિત્રો, અહીંયા જે હમણાં જેમણે સાફા બાંધ્યા હતા અને આપણા આગેવાનોનું સ્વાગત કરવા ગયા, એ આપણા માધવરાય અને જીલેશ્વર શક્તિ કેન્દ્રમાં જે સાત બૂથો આવે છે, એ સાત બૂથોની જવાબદારી એ સાત લોકોની છે મિત્રો. એમાંથી પછી ખાંભામાંથી અશોકભાઈ હોય, નિલેશભાઈ હોય, ધર્મેશભાઈ હોય, બિપિનભાઈ હોય કે ભાઈ પ્રવીણભાઈ હોય, ભાઈ આપણે હિરેનભાઈ હોય કે આપણે હરેશભાઈ હોય, આ લોકોએ આવનારા છ વર્ષ સુધી આ બૂથોનું એમણે ધ્યાન રાખવાનું છે. બૂથની અંદર કેમ કામ કરવું, કઈ રીતે પાર્ટીનો વ્યાપ વધે, ઇલેક્શન હોય ત્યારે ભારતીય જનતા પાર્ટીમાં આ બૂથના પ્રમુખો કઈ રીતે વોટિંગ કરાવે, તમામ જવાબદારી એમના શિરે હવે મિત્રો આવી છે. અને આ રીતે આજે આપણે જે બૂથ સર્વાનુમતે બૂથ સમિતિના પ્રમુખોનું જે ગઠન કરવાના છે, જેમની વરણી કરવાની છે, એમને આપણા આગેવાનો સુરેશભાઈ, ભગવાનભાઈ, દિલીપભાઈ, અન્ય આગેવાનો વજુભાઈ, એમને ખેસ પહેરાવી, મીઠા મોઢા કરાવી અને એમની પ્રમુખ તરીકે વરણી થશે. આ પ્રક્રિયા પૂરી થયા પછી એને સરળ એપમાં પણ આપણે ડાઉન કરવાની છે. અગિયારની જે બુથ સમિતિ બનાવી છે, અમે બે દિવસની કસરત કરતા
બોટાદથી પધારેલા છે અને બોટાદ જિલ્લા ભાજપના પૂર્વ અધ્યક્ષ, પ્રદેશ કારોબારીના મેમ્બર અને જ્યારે જનસંઘ હતું ત્યારે પહેલી વખત ગુજરાતની અંદર જનસંઘની જો કોઈ નગરપાલિકા કે બની હોય કોઈ સંસ્થા આપણી, તો એ બોટાદ નગરપાલિકા હતી ગુજરાતની અંદર પહેલી, કે જ્યાં આપણે જનસંઘના નિશાન ઉપર ચૂંટાણા હતા અને આપણી નગરપાલિકા બનાવી હતી. પાયાના કાર્યકર, હમણાં અહીંયા બુથ પ્રમુખોનું આપણે સન્માન કર્યું એમ બુથ પ્રમુખથી લઈ અને જિલ્લા ભાજપના પ્રમુખ સુધી, નગરપાલિકાના પ્રમુખ સુધી ઘણા બધા સંગઠનના મહત્વના હોદ્દા ઉપર જેમણે કામ કર્યું છે એવા પાયાના કાર્યકર્તા આપણી વચ્ચે ઉપસ્થિત છે. બોટાદથી આપણા જિલ્લામાં જેમની જિલ્લા ચૂંટણી અધિકારી તરીકે નિમણૂક આપી છે એવા સુરેશભાઈ ગોધાણી સાહેબ, આપણા વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય અને જેમની પાસેથી પણ શીખવા જેવું છે સમય પાલન, અનુશાસન, એવા ભગવાનભાઈ બારડ, એસ કે રાઠોડ સાહેબ, દિલીપભાઈ, રાજવીરભાઈ, પ્રતાપભાઈ, બહાદુરસિંહભાઈ તેમજ પધારેલા સૌ સન્માનીય સંનિષ્ઠ કાર્યકર્તા ભાઈઓ અને બહેનો, સૌપ્રથમ તો અહીંયા હમણાં જ એમનો અહીંયાથી સાફા અને ખેસ પહેરાવી હાર તોરા મોં મીઠા કરાવીને સન્માન કર્યું એવા સાતે સાત બુથ પ્રમુખને ખૂબ ખૂબ અભિનંદન આપું છું, શુભેચ્છા આપું છું. જે બુથ સમિતિના ગઠનની વાત સીધાભાઈએ કરી.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.